દોસ્તો, ખેતીની જમીનમાં ભાયુભાગ વહેંચણી વિશેની 5 મોટી માહિતી જે કદાચ આપને નહીં ખબર હોય, અત્યાર સુધી આપ સૌને આ માહિતી વિશે કોઈએ પણ નહીં જણાવ્યું હોય દોસ્તો, તેવી મહત્ત્વની 5 માહિતી આપ સૌ માટે હું લઈને આવ્યો છું ભાયુભાગ વહેંચણી વિશેની. તો આ ખાસ અને મહત્ત્વની માહિતી આપણે જાણીએ દોસ્તો. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે આવી જ મહત્ત્વપૂર્ણ ખેડૂતોને કામ લાગે તેવી માહિતી અમે આ ચેનલ ઉપર વિડીયો અપલોડ કરીએ છીએ તેના વિશેના. તો સૌથી પહેલાં અને મહત્ત્વના પોઈન્ટ વિશે આપણે જાણીએ દોસ્તો. તો સૌથી પહેલો મહત્ત્વનો પોઈન્ટ આપ સૌ માટે આવી રહ્યો છે કે અસમાન વહેંચણી વિશેનો. તો ખેડૂત મિત્રો, ખેતીની જમીનની ભાયુભાગ વહેંચણી કરાવતા પહેલાં આપે એ જાણવું પડશે કે જો આપની ખેતીની જમીન વડીલોપાર્જિત છે, એટલે કે તે ખેતીની જમીન છે તે વારસાઈથી આપને મળેલી છે, તો તે ખેતીની જમીનમાં જ્યારે બધાય ભાઈઓ પોતાના ખાતા નોખા કરો ત્યારે તે જમીનમાં તમામ ભાઈઓને સરખો હિસ્સો મળવો જોઈએ, કારણ કે વડીલોપાર્જિત ખેતીની જમીનમાં તમામ ભાઈઓ સરખા ભાગના હિસ્સેદાર હોય છે. કોઈ ભાઈનો ઓછો, કોઈ ભાઈનો વધારે તેવી રીતનું હોતું નથી. આપણે જોયું હશે દોસ્તો કે ઘણા બધા વ્યક્તિઓ છે, ઘણા બધા ભાઈઓ છે તે કેવું કરતા હોય છે કે મોટા ભાઈ હોય તો તેણે અગાઉથી જ તે જમીન પોતાની વાળી લીધી હોય તો તેને વધારે જમીન આવી જાય, નાના ભાઈ છે તેમને જમીન આપવાની હોય તો તેની ઓછી જમીન આવે છે. બધાને અસમાન રીતે જમીન મળે છે, એટલે કે તેનો ચોક્કસ માપ હોતો નથી, સરખે સરખી જમીન નથી મળતી. બધા વ્યક્તિઓ છે તેમને અલગ અલગ જમીન મળતી હોય છે. તો વડીલોપાર્જિત જમીનમાં આવું નથી દોસ્તો. વડીલોપાર્જિત ખેતીની જમીન છે તેમાં તમામ ભાઈઓ છે તેને સરખા હિસ્સાની જમીન છે તે મળવી જોઈએ. કોઈ ભાઈને ઓછી, કોઈ ભાઈને વધારે તેવી રીતનું થવું જોઈએ નહીં, નહીંતર આપનું કામ છે તે બગડી શકે છે. ભલે અગાઉ તમારે આવી રીતે વહેંચણી થઈ હોય, પરંતુ હાલ તમે કોઈ પણ કામગીરી કરાવવા જાઓ એટલે કે વેચાણ દસ્તાવેજ name kami વહેંચણી, તો આ બાબતના લીધે આપનું કામ છે તે અટકી શકે છે. ત્યારબાદનો બીજો મહત્વનો પોઈન્ટ દોસ્તો આપ સૌની માટે આવી રહ્યો છે ભાયુભાગ વહેંચણી વિશેનો, કૂવો અથવા તો રિંગદાર દાખલ. દોસ્તો, આપની ખેતીની જમીનમાં 5 વીઘાથી ઓછી જમીન હોય અથવા તો તમે એક જમીનનો ભાગ પાડો ત્યારે તે કટકો છે તે 5 વીઘા જમીનથી ઓછો બનતો હોય તો તેવી ખેતીની જમીન છે, દાખલા તરીકે 5 વીઘાથી ઓછી જેટલી જમીન છે તેની વેચણી તમે કોઈ પણ કરાવતા હોય તો તે જમીનના ગામ નમૂના નંબર 7માં આપણે રિંગદાર અથવા તો કૂવો દાખલ કરાવવો ફરજિયાત છે. સ્થળ ઉપર ભલે તમારે કૂવો ન હોય કે રિંગદાર પણ ન હોય, પરંતુ આપે ગામ નમૂના નંબર 7માં ચડાવવો જ પડશે, જેમાં આપે ગામના તલાટી મંત્રી પાસેથી 16 નંબર લઈને મામલતદાર કચેરીમાં ઈધરા વિભાગ છે ત્યાં આપ આ 16 નંબર આપો એટલે તમને રિંગદાર અથવા તો કૂવો જે તમને દાખલ કરવાનું હોય તે તમને દાખલ કરી આપવામાં આવે છે. તો દોસ્તો, આ મહત્ત્વની માહિતી છે જે આપે not pen લઈને લખી રાખજો, કારણ કે આ માહિતી છે તે ઘણા બધા લોકો ભૂલી જતા હોય છે. 5 વીઘા કરતાં ઓછી જમીન હોય તો તેમાં ફરજિયાત કૂવો અથવા રિંગદાર તમારે દાખલ કરાવવો પડશે. તો હવે દોસ્તો, ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે ત્રીજા નંબરનો પોઈન્ટ કે જમીનના ટુકડા ધારાનો ભંગ.
દોસ્તો, જ્યારે તમે જમીનની વહેંચણી કરાવવાની કામગીરી કરાવવા જાઓ ત્યારે એક વાતને આપે ખાસ ધ્યાનમાં લેવાની છે કે જ્યારે તમે કોઈ પણ જમીનના 2 અથવા 3 અથવા તો 4 કટકા પાડો ત્યારે તે જમીનમાં કોઈ પણ જમીનનો 2.5 વીઘા કરતાં ઓછો ટુકડો પડવો જોઈએ નહીં. જો આવું થશે તો તમારી જમીનમાં ટુકડા ધારાનો ભંગ થશે અને જમીન મૂળ સ્થિતિએ પહોંચી જશે. જેથી તમે જમીનની ક્યારે પણ વહેંચણી કરાવો ત્યારે તમારે શું કરવાનું છે કે 2.5 વીઘા કરતાં ઓછો કટકો છે તે પડવા દેવાનો નથી જમીનની અંદર. જો આવું થશે તો તમારી જમીન છે તેમાં ટુકડા ધારાનો ભંગ થશે અને જમીન છે તે મૂળ સ્થિતિએ પહોંચવાના ચાન્સીસ તમારા વધી જશે. પછી અપીલ, કેસ તે બધું ધક્કાધોડા તમારે કરવાના રહેશે. ત્યાર પછીનો ચોથો મહત્વનો પોઈન્ટ આપ સૌની સામે આગળ આવી રહ્યો છે દોસ્તો, કે વર્ષ 1995થી જમીન ટાઇટલ ચકાસણી. આ તો ખૂબ જ મહત્વનો પોઈન્ટ છે દોસ્તો, ખાસ કરીને તમે આની ઉપર ધ્યાન આપજો. દોસ્તો, આપને ખબર જ હશે કે હવે ખેતીની જમીનનું ટાઇટલ 1995થી જોવાશે, તો પણ ઘણી બધી જગ્યાએ આ બાબતનું એટલે કે વારસાઈ, hayati ma hakk dakhal, name kami, વહેંચણીના ટાઇટલ હજુ પણ જોવામાં આવી રહ્યા છે. અને અધિકારીઓ દ્વારા એમ જણાવવામાં આવી રહ્યું છે કે પરિપત્રમાં માત્ર વેચાણ દસ્તાવેજનો જ ઉલ્લેખ કરેલો છે. વેચાણ દસ્તાવેજમાં 1995થી ટાઇટલ જોવાશે અને ત્યારે તે સાથે સાથે બિનખેતીનો પણ હુકમ છે તે કરવામાં આવેલો હતો, પરિપત્ર કરવામાં આવેલો હતો કે બિનખેતીની કામગીરી છે તે પણ 1995થી તેના ટાઇટલ જોવાશે. અને આ કામગીરીઓ તો તેના મુકાબલામાં સાવ સામાન્ય કહેવાય દોસ્તો. બિનખેતીને વેચાણ દસ્તાવેજ છે તેના કરતાં આ જે વારસાઈ વહેંચણી, name kami તે બધી કામગીરી તો સાવ સામાન્ય કહેવાય, તો પણ હાલ કચેરીની અંદર આવા સામાન્ય કામો છે તે થતા નથી. તેથી ખરેખર તો આ અન્ય કામગીરીમાં પણ ટાઇટલ છે તે 1995થી જ જોવામાં આવવું જોઈએ દોસ્તો. છતાં ખેડૂતોને હેરાનગતિ આ બાબતની રહે છે, તો તે ખરેખર ખેડૂતોને વિચારવા જેવી બાબત છે કે આ અન્ય કામોમાં શા માટે 1995થી ટાઇટલ છે તે જોવામાં આવતું નથી. ત્યારબાદ દોસ્તો, પાંચમા નંબરનો પોઈન્ટ આપ સૌની સામે આવી રહ્યો છે છેલ્લો. તો પાંચમા નંબરનો ખાસ પોઈન્ટ છે દોસ્તો, તે પણ આપ સૌએ જાણવો જ જોઈએ, જમીન માપણી વિશેનો. ખેડૂત મિત્રો, આપને એક ખાસ વાત આપણે છેલ્લા પોઈન્ટમાં જણાવી દઈએ કે આ કોઈ પણ ખેતીની જમીનમાં બે ભાગ પાડો છો તો ખાસ કરીને સૌથી પહેલાં સરકારી માપણી કરાવી અને ત્યારબાદ તમારે આ ખાતા છે તે નોખા કરો. કારણ કે ઘરમેળે જો આપે કબજા મુજબ ભાગ પાડીને તાર ફેન્સિંગ કરી લીધા, પછી ભવિષ્યમાં આપણે તે જમીન વેચવાની થઈ અથવા તો આપના વારસદારોને વેચવાની થઈ અથવા તો અન્ય કોઈ પણ તમારે કામગીરી કરવાનું હોય ત્યારે એમ ખબર પડે આપને માપીએ ત્યારે કે ખરેખર તો જમીનમાં ઘટાડો આવે છે, બાજુવાળા ભાઈને દબાણ કરેલ છે. જેથી પછી આપને પાછળ જો આવા પ્રશ્નો ઊભા થાય દોસ્તો, તો તેના માટે આપણે અત્યારે જ છે તે માપણીની કામગીરી કરાવી લેવી જોઈએ. કારણ કે દોસ્તો, ખાતા નોખા કરો ત્યારે તમે જે માપણી કરાવો ત્યારે તમારે ચોક્કસ માપ આવી જશે અને ચોક્કસ તમારે ભાગ પડી જશે કે બંને ભાઈઓને આટલી એટલી જમીન ગઈ છે. અને સ્થળ ઉપર પણ તમારે તેવી જ રીતના જે માપણી કરાવી તેવી જ રીતના તમારે સ્થળ ઉપર પણ ભાગ પાડવાના રહેશે. કબજા મુજબ નથી કરી લેવાનું કે આટલા અડધા અડધા ભાગ અમે પાડી લીધા તો થઈ ગયું. તમારે સરખી રીતે સૌથી પહેલાં આખી જમીનની માપણી કરાવી લેવાની છે, ત્યારબાદ તે મુજબ તમારે ભાગ પાડવાના રહેશે દોસ્તો.
તો આ હતા 5 મોટા અને મહત્ત્વના ખેડૂતો વિશેના વહેંચણીના પોઈન્ટ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્ત્વના પોઈન્ટ છે તે પસંદ આવ્યા હશે. જો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.